तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે જોધપુર રાતે મોડા મોડા પહોંચ્યા હતા, એટલે તમને ન બતાવી શકો. રાતે વરસાદ ફૂલ ચાલુ હતો અહીંયા. એકવાર ખાલી નજારો જોવો એનો. રાતે આપણે હોટલ રાખીને સૂઈ ગયા હતા, બરોબર. આ છે હોટલનું રિસેપ્શન. હવે ક્યાંક જાય રોડ ઉપર ચા પાણી ગોતી, હારા ચા પાણી પી, પછી વાતચીત કરું. બાકી જોવો તમે આગળ હોટલ કઈ હતી, શું હતું બધું. મળે. તો આ હતી હોટલ આપણી કાન્હા ઇન, બરોબર. આ તો એની મને તો અહીંયા સન્નાટો હોય એવું લાગે એમ, કાંઈ ખુલ્લું જ નથી, કાંઈ ખુલ્લું નથી. વહી ગયા સાડા આઠ પોણા નવ જેવું થયું હોય. તમે જોવો કાંઈ ખુલ્લું જ નથી. હે આમ રોડે સુનસાન પડ્યા હે. હાલો જોઈએ હવે કઈ બાજુ મળે બીજું. હું અહીંયા આપણા ઓલા વોચમેન હતા ને એને પૂછ્યું કે ભાઈ ચા ક્યાં સારી મળે છે? કેમ કે અહીંયા તો બધું બંધ બંધ લાગતું હતું, આપણે કેમ જવું, કેમ કઈ બાજુ જવું? એમ લાગે કે હજી સવારમાં સાત વાગ્યા, પણ ખરેખર વાગ્યા સાડા આઠ પોણા નવ. અને આ ભાઈ કોક બોલેરો રોડ વચ્ચે ચાલુ હોય ચાલુ મૂકીને વયા ગયા હે, ખબર નહીં હવે ક્યાં ગયા. જોયો ઓલા એવું કીધું કે જો હામ મેં હે ને આ રામદેવ નગર રહ્યું ને ત્યાં ચા મળે છે, જોઈએ આગળ. તો ભાઈ ચા તો આવી ગઈ, ચા તો પી લીધી આપણે, બરોબર. એટલે હજી પી જ હતી, બરોબર. ઠીક ઠીક, બહુ કંઈ ખાસ નથી. ચા પીવાઈ ગઈ, બરોબર. જો અહીંયા આપણે ચા પીધી.
હા, જાય પાછા હોટલ બાજુ. સામે હાજી છે નહીં, બરોબર? જાજુ આગું જવાય નહીં ભાઈ. બાકી ગંદકી બહુ આમ જો તમે ચારે બાજુ જો, નકરી ગંદકી જો હે ને. આ દવાના બોક્સ ને એ બધું જાય ને ત્યાં ફેંકી દઈએ. જોધપુર હે, જોધપુર. જો એક વસ્તુ બતાવું તમને, મસ્તીનું ઇન્ડિયાનું ઘરેણું બતાવું જો તમને, બરોબર? જોવો ખાલી. તો ફાઇનલી હવે આપણે જોધપુરના ટાટા બાય બાય કહી અને આગળ વધી, બરોબર?
तो अपने इसलिए बाजू में बैठना पड़ता है उनके, इधर सब सक्सेसफुल निकलता है।
જોવો તમે, મજા આવશે. તો હવે આપણે જોધપુરની બહાર નીકળી અને highway ચડી ગયા છીએ, બરોબર?
Keep right to continue on National Highway twenty-five.
હવે અહીંથી કઈ બાજુ જવાનું છે એનું નક્કી નથી, બરોબર? જોઈ હવે ઘરે તો નથી જવાનું, અહીંથી બહાર જ જવાનું છે, બરોબર?
બ્રિજ ચડાવવાનો છે ને
જોવો તમે, હજી આપણે ઘણું ફરવાનું બાકી છે.
એના પછીનો બ્રિજ આવશે ને ત્યાંથી વળવાનો આવશે, પછી જ વારો
Continue on National Highway twenty-five for five kilometers. Continue for five kilometers.
જોવો ખાલી એકવાર, વાહ, હા પહાડ તો જોવો. રાજસ્થાનમાં છે ને આવા પહાડ બહુ જાજા છે, બરોબર? આવો નજારો તમને જોવા જ મળે રાખે અહીંયા. વાદળાનો કલર ને લીલું છમ ને વચ્ચે રસ્તા ને બે બાજુ પહાડ ને ખાલી રોડ ને મજા જ આવ્યા રાખે એમ. એક્સપિરિયન્સ બહુ જોરદાર છે, બહુ જોરદાર. તો પંપે પહોંચી ગયા છીએ આપણે, જોઈ લ્યો જીપ જોવો ખાલી તમે, હે ને? ઇન્ડિયન ઓઇલનો પંપ છે, ગેસ પુરાવી લે હવે. તો હવે આપણે હાંકવા આપણા ભાઈબંધને દઈ દીધી છે. વરસાદ ચાલુ થઈ ગયો ધીમો ધીમો, એને કીધું થોડીક વાર હાંકો, થોડીક આરામ કરીએ આપણે, થોડાક વિડીયો બનાવી લઈ. જોઈ લ્યો તમે વાતાવરણ ખાલી જોવો એકવાર, હે ને?
હવે પહોંચી ગયો.
આગળનો નજારો જોવો ખાલી, હે ને?
આગળ ખુલ્લું છે ભાઈ, તમે ગમે ત્યાં ભલે.
તાકાત વાળો નજારો હે, તાકાત વાળો, કાંઈ ન ઘટે. આપણે એ બાજુ જ આગળ હાલવાનું છે, બરોબર? એ બધું વચમાં જ આવવાનું, આપણે જોવાનું થાય જ છે. ઈંદવાડા પહોંચાઈએ આપણે, બરોબર? જોવો તમે ખાલી, ફૂલ મોજ આવે એવો હે અત્યારે વાતાવરણ, ફૂલ મોજ આવે એવું.
એ તો બહુ વાદળા હોય.
આબુ નજીક આવી ગયું ને એટલે ફૂલ મોજ એમ.